ના, હમણાં નહીં. હમણાં પાણી નાખ્યો હતો.
હમણાં રાહ દે, હમણાં રાહ દે.
પાણી રેડી, પાછું જેમ જાય ને, પાછું ઉપર તો અંદર જાય. પાણી નાખી દે ઉપર.
આખી આખી જાહે.
આપણે આ ગામ મોટી ઉન છે અને તાલુકો બોડેલી છે, જિલ્લો છોટાઉદેપુર. ને આ બનાવટ ઘટના બની છે. આ ટીસી ઉપરથી આગથી પડી છે. પછી આ બધું કપાસ અંદર હતું, આ કપાસ રહ્યો ને અંદર હતું, આ બધું આગથી પડી ને એટલે હળગી ગયો. ને સામાન, અમારો જે સામાન હતો ને, એટલે ચોખા છે, દાણા છે, દાળ છે, બધું લગભગ કેટલો, લગભગ 15 મણ જેવો મકાઈ હતી, બે કટા જેવું ચોખા હતા ને તેલ હતું એક ડબ્બો ને વાસણ, બધું વાસણ ને બધું આખું હળગી ગયો ને આખો જે અમારે જે ખાવાનું વસ્તુ હતું ને બધું હળગી ગયો. અને આ આપણે વિનંતી કરીએ છીએ કે આપણે ગમે ત્યારે આપણે સરકારીઓને ગમે ત્યારે અમારે થોડુંક ઉધના કરી આપે. અમે ક્યાંથી લેવા જવાના? અત્યારે બધું આખું હળગી ગયું છે. ગમે ત્યારે આપણે આ વીડિયો ઉતારે ને આપણે લાઈક બી માણાઈ કરજો ને આ આપણે જડે એવું બી કરજો. આપણે આ વસ્તુ છે ને અમે ક્યાં લેવા જવાના અત્યારે? આમ આ દુરસિંહભાઈ નામ છે, આ બધું આ એને ઘરવાળા નામને નવી બેન છે, એને બધું ચિત્રા બિતરા બધા હળગી ગયા. ને આ સાંદી રે ને 500 ગ્રામ સાંદી હળગી ગઈ ને સોનો રહ્યો, આ સોનો લગભગ 25,000નો સોનો હળગી ગયો. આ જુઓ, આ જુઓ ભાઈ, આ જો ગમે ત્યારે તમે બધા જોજો ભાઈ, અમે ખોટો બોલતા હોય તો તમને સોબતી બતાવીએ છીએ અમે. ના, જો બધો કન આખો ફરીને જુઓ તમે, બધો આખો હળગી છે. આ ગમે ત્યારે સરકારને કહે છે કે આપણે આ વસ્તુ ના આવે તો અમને બી કહેવું પડશે કે કેમ નહીં આવશે, તો અમારે કાંઈ જડવું જોઈએ ને જડે નહીં તો પછી અમે શું કરશું? અહીં કેવી રીતે જીવશું? કોકના ચોરી તો ના કરવા જોઈએ ભાઈ. એટલે ગમે ત્યારે આપણે કોઈ મોટા મોટા માણસ હોય કે ગમે એવું હોય, એ અમને કહેવાનું થાય કે આ થોડુંક અમને વળત આપે એવું અમે મનાવતી કરીએ છીએ ભાઈ. અને આ રહ્યો ને, આ લગભગ 200 મણ કપા હતો, 200 મણમાંથી કપા બધું હળગી ગયો.